નવરાત્રિના પાવનકારી નવમા નોરતે ભક્તિ અને શક્તિના પર્વની ધાર્મિક ભાવનાના જાળવણી ભરૂચ પાંજરાપોળ ખાતે ગૌ માતાના સાનિધ્યમાં વિશેષ કન્યા પૂજનનો ભાવવાહી કાર્યક્રમ યોજાયો હતો. સનાતન સંસ્કૃતિમાં નવમા નોરતે કન્યા પૂજનનું વિશેષ મહત્વ હોય છે. પાંજરાપોળના પવિત્ર પરિસરમાં અગિયાર જેટલી શક્તિ સ્વરૂપા કન્યાઓનું શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન કરવામાં આવ્યું હતું. ગૌ પૂજારી કૌશિક જોશી દ્વારા આ પૂજન સંપૂર્ણ કરવામાં આવ્યું હતું. આ આ પ્રસંગે ઉપસ્થિત ભાવિકોએ બાળકીઓના ચરણ ધોઈ, તેમને કુમકુમ તિલક કરી, ભોજન કરાવી અને પૂજા અર્ચના કરી હતી. કન્યા પૂજન બાદ તમામ બાળકીઓને વિશેષ ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં પાંજરાપોળના ટ્રસ્ટીઓ, કન્યાઓના વાલીઓ અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે સંસ્કૃતિના મહત્વને ઉજાગર કર્યું હતું.